મિત્રો, બાળકના જન્મની સાથે જ તેના માતા પિતાને બાળક અંગે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. આમાંનો એક પ્રશ્ન છે બાળકને માલિશ કરવાનો. શું ખરેખર બાળકને માલિશ કરવું જોઈએ? જો હા, તો ક્યારથી શરૂઆત કરવી જોઈએ અને કયા તેલથી તેનું માલિશ કરવું જોઈએ? આવા વિવિધ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો આજના આ વિડીયોમાં આપણે બાળકના માલિશ અંગે સંપૂર્ણ જાણકારી મેળવીશું. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા જ આયુર્વેદને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્તે, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી ભારતીય પરંપરામાં અભ્યંગ એટલે કે માલિશનું ખૂબ જ મહત્વ દર્શાવ્યું છે. એમાં પણ આયુર્વેદમાં કહ્યું છે કે બાળકોના વૃદ્ધિ અને યોગ્ય વિકાસ માટે માલિશ ખૂબ જ મહત્વનું છે. આ માટે નવજાત શિશુના જન્મથી એક મહિના બાદ માલિશ કરવાની શરૂઆત કરવી જોઈએ. સામાન્ય રીતે ગરમ ઋતુ સિવાય દરરોજ બાળકને માલિશ કરી શકાય છે. બાળકને માલિશ કરવા માટે ઘણા બધા તેલનો ઉપયોગ કરી શકાય છે, જેમ કે કાળા તલનું તેલ, બદામનું તેલ, નારિયેળનું તેલ વગેરે. આ ઉપરાંત જો ઔષધોથી સિદ્ધ કરેલ તેલનો ઉપયોગ કરવો હોય તો તેમાં ક્ષીરબલા તેલ, ચંદનબલા લાક્ષાદી તેલ, અશ્વગંધા તેલ, બલા તેલ વગેરેનો ઉપયોગ કરી શકાય છે. બાળકના માલિશ માટે તેલની પસંદગી કરતા પહેલાં બાળકની પ્રકૃતિ અને ઋતુને ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. જેમ કે કાળા તલનું તેલ પ્રકૃતિમાં ગરમ છે અને નારિયેળનું તેલ પ્રકૃતિમાં ઠંડુ છે, તો એ મુજબની પસંદગી કરવી જોઈએ. માલિશ કરવા માટે સૌપ્રથમ તેલને થોડું ગરમ નવશેકું કરવું જોઈએ. ત્યારબાદ બાળકને પથારીમાં સુવડાવી ઉપરથી નીચેની દિશામાં, એટલે કે માથાથી શરૂ કરીને પગના અંગૂઠા સુધી હળવા હાથે માલિશ કરવું જોઈએ. બાળકના સાંધાના ભાગ જેવા કે ખભો, કોળી, કાંડું વગેરેમાં ભાર ન દેતા હળવા હાથે તેલ ચોપડવું જોઈએ. આ રીતે દસથી પંદર મિનિટ આખા શરીરે માલિશ કરવું જોઈએ. ત્યારબાદ માતાએ અગ્નિ પર પોતાની હથેળી શેકીને બાળકને શેક આપવો જોઈએ, જેને આયુર્વેદમાં હસ્તસ્વેદ કહેવામાં આવ્યું છે. ચાર મહિના સુધી આ રીતે હસ્તસ્વેદ આપી શકાય છે, પરંતુ ચાર મહિનાથી બાળક મોટું હોય તો તેને ડાયરેક્ટ કપડાનો શેક આપી શકાય છે, જેને પટસ્વેદ કહેવામાં આવે છે. આ રીતે માલિશ અને શેક કરીને બાળકને થોડા સમય બાદ નવડાવવું જોઈએ. આમ યોગ્ય પદ્ધતિથી જો માલિશ અને શેક કરવામાં આવે તો બાળકની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. તો આશા રાખીએ છીએ કે આ વીડિયો દ્વારા બાળકના માલિશ અંગે તમને સંપૂર્ણ જાણકારી મળી હશે. તેમ છતાં કોઈ પણ જાતના પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.